હે ગામો ગામ ગીતાના ગીત અમે ગાયા. હે ગામો ગામ ગીતાના ગીત અમે ગાયા. હે ગામો ગામ ગીતાના ગીત અમે ગાયા. ગોપી બનીને ચિત્તમાં સમાવ્યા ગોપી.
તો જય માતાજી બધા મિત્રોને, તો સ્વાગત છે એક નવા vlog ની અંદર. તો આજનો vlog મિત્રો મોડો મોડો ચાલુ કર્યો, લગભગ સાડા સાતક વાગી ગયા, કારણ કે અમારે જવાનું છે ભાઈ દેવરિયા મહારાષ્ટ્રમાં. તો આપણા એક મિત્ર આવવાના છે, એની વાટ જોઈને બેઠા છે. બસ હવે આવતા જ હે. માન માન આપેલા માતાજી સુખી રાખે, પણ હવે થોડી ભગાડાય કાંઈ.
એસી એસી એની માને આવી ગયો અમારી ગાડીઓ.
કેટલી ગાડી બદલે એમને કે આ આ કોઈ નંબરે.
પ્રકારે આપણે સૌ અહીંયા અહીંયા મહારાષ્ટ્રની ઝાંખીઓ અંદર પધારે અને સરસ મજાના રાઉન્ડ બનાવી અને આપણા મહારાષ્ટ્રની શરૂઆત. હા, એક બીજી યાદી કરાવતા ભૂલી ગયો છું. ખાસ મહારાષ્ટ્રના સ્ટેજ ઉપર જેટલું પણ આયોજન હતું.
અને ખાસ માતાજી યાદ કરીને ગાવાનું છે.
ઘર ભેગી નહીં.
આજરોજ દેવળિયા ગામના આંગણે આવું સરસ આયોજન હોય અને મને આમંત્રણ હોય, હું પીએસઆ અખેડ કલ્યાણપુર, આપ બધાનો ખૂબ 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 દિલથી આભાર માનું છું કે આવી તકે આપે મને યાદ કરી અને એમાંય પોલીસને યાદ કરે એટલે બહુ સારું કહેવાય.
હવે એક તો અમને માન નીકળો ઓલો તો આ કરીએ, આ અમને ખબર છે. એ ભલે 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 ખાવ પૂગી છે એમને એમ કીધા વિના વાત થોડી નહીં થાય પછી.
પણ જે ડુઆ પરિવારે આયોજન કર્યું છે તેને તો કોઈ ઉપમા દેવાય એમ જ નથી.
પ્રથમ જતી પણ હવે આમંત્રણ આવે એને ખબર કે અમે આને દેવું પડે.
હું આજે ચાર દિવસથી આવું છું, સતત ચાર દિવસથી આવું, પણ રોજ બરોજ કંઈક નવું જ હોય, કંઈક નવું જ હોય, કંઈક નવું જ હોય.
આજ ઘરનો પ્રસંગ છે, આંગણે પ્રસંગ છે, એટલે ભાવથી બધા બહેનો ફટાફટ રાસની અંદર જોડાઈ જજો, ઊભા થઈ જજો. વિશેષ વધુ વાતો નથી કરવી, પણ મુરબ્બી લાખણસિંહભાઈ ગઢવી અહીંયા બેઠા છે, એમના ચરણોમાં કોટી કોટી વંદન, કારણ કે એમની સાથે તબલા વગાડી આજે એમની સામે એ મારી વાણી પવિત્ર કરવાનો અવસર મળે છે, એટલે એમને પણ વંદન. સાથે સાથે દેવી ભાગવતજી અહીંયા બિરાજમાન છે, તમામના ચરણોમાં વંદન. સાથે અહીંયા અમે જેના થકી પહોંચ્યા છીએ એમાં અમારા ખાસ મિત્રો મુરલીધર લાઇટ, નથુભાઈ, નરેશભાઈ ડુઆ, તમારા ગામના આ બધા ઘરેણાઓ છે, કારણ કે આપણે
જે બોલવાથી કઈ નહીં થાય, મારા વાલા ભાઈઓ બધાને વિનંતી, થોડીક વાર આવી જાઓ આગળ. અમારો અમારે અમારા માટે પાંચ મિનિટ આવી જાઓ ખાલી. પછી પાછા હતા ત્યાં જગ્યા બેસી જવાનું છે, ખાલી પાંચ દસ મિનિટ માટે આવી જાઓ. ભગવાનની ઝાંખી કરવી છે નાનકડી અહીંયા, બરોબર ને? હા. મુરલીધર મહારાજ કી, માત કી, માત કી, માત કી, માત કી, માત કી, હા, દેવળિયામાં ભણકારો છે યાર. હજી હું તો કહું બધાને ઊભા છે, મારે વિનંતી છે કે નજીક આવી જાઓ થોડીક વાર, ખાલી પાંચ મિનિટ માટે આવી જાઓ ભાઈ. આ માતાઓ બહેનોને ખાસ વિનંતી કે નજીક આવી જાઓ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ.
તો ભાઈ પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો અને અમે અહીંયા ઊભા હતા ને તો અમે શું જોવા મળ્યું ખબર? ડૉક્ટર ભરતની ગાડી, ડૉક્ટર ભરતની વરના ભાઈ સર્વિસ થાય છે.
ના જતા એની હાલત અહીંયા કોઈક આખું ચિતરી દીધી. એ જ ગાડી છે, નંબર પ્લેટ ને બધું નીકળી ગયું છે. જોઈ લો જોઈ લો જોઈ લો. આ આ મોહનની પરજા ભાઈ ક્યાં ખખડી ના આવી. રેવા દ્યો હજી તો આ દાંત બાત પડી ગયા હે. માતાજી સુખી રાખે. એકાદો દાંત દાંત પડી જાય ને તો મજા નહીં આવે, પછી ચાવવામાં તકલીફ પડે. રેવા દ્યો ભગત, કૂતરું હતું, કૂતરું ના રહી લે. હમણાં કૂતરું આવી જાય. એક અહીંયા હતું છે લોકલ લોકલ. તો ભાઈ વાગી ગયા બે અને હવે ટાણે અમે આવ્યા જો. તો ભાઈ આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, બહુ થાયકા છે. જય માતાજી.